નમસ્કાર મિત્રો, ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં હું એસ્ટ્રોલોજર મેહુલ પટેલ આપ સર્વનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં આપણે વાત કરી રહ્યા છીએ મેષ જન્મલગ્નની જન્મ કુંડલીમાં દ્વિતીય ભાવમાં જો શુક્ર હોય તો એનું કેવું યા તો શું ફળ મળે એ બાબત. તો તમારી જન્મકુંડલીમાં જ્યાં લ લગ્ન યા તો જન્મલગ્ન એવું જ્યાં લખેલું છે ત્યાં જો એક લખેલું છે તો તમારી જે જન્મકુંડલી છે એ મેષ જન્મલગ્નની જન્મકુંડલી છે એવું તમારે સમજવાનું છે. હવે તમારી આ એક અર્થાત મેષ જન્મલગ્નની આ જન્મકુંડલીમાં દ્વિતીય ભાવ યા તો પણફર ભાવ અર્થાત ધન, ધન સંચય, કુટુંબના સભ્યોથી મનમેળ યા મનમોટાવ એની સાથે સંબંધિત બાબત, આવી બાબતો એ જ્યાં જોવાય છે ત્યાં પોતાની જ સ્વગૃહી રાશિ બે અર્થાત વૃષભ રાશિ એ જ્યાં આવે છે ત્યાં શુક્ર નામનો ગ્રહ એ જો રહેલો છે તો આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહ સ્થિતિ દર્શક કોષ્ટક જે છે એને જો જોઈએ તો એમાં આ શુક્ર એ આ બે અર્થાત વૃષભ રાશિમાં રહી અને પોતે જ સ્વગૃહી બને છે એવું દર્શાવે છે અને એટલે જ ધનનો સંગ્રહ કરવા જેવી બાબતની શક્તિનો ઉત્તમ યોગ એ તમને પ્રાપ્ત કરાવશે. સૌભાગ્યશાળી વ્યક્તિ તરીકે કુટુંબથી સૌભાગ્યપૂર્ણ કહેવાય એવો સાથ સહકાર કે પીઠબળ એ જીવનની દરેક બાબત, સ્થિતિ કે સંજોગ એમાં એ તમને પ્રાપ્ત કરાવશે. પણ દ્વિતીય ભાવ યા ધનસ્થાન જે છે એ થોડાક અંશે પોતે બંધન કરતા બને છે અને એટલે જ તમારી પત્નીથી પ્રેમ, આકર્ષણ યા મનમેળ એના જેવી બાબતના સંદર્ભમાં થોડીક અડચણયુક્ત સ્થિતિ એ તમને પ્રાપ્ત કરાવશે. સાથે જ રોજીરોટી યા આજીવિકાની પ્રાપ્તિના હેતુ કરેલ કાર્ય એમાં સારી રીતે આવી બાબતને ચલાવવાની બાબતમાં કોઈને કોઈ રીતે ઉણપનો અનુભવ એ તમને કરાવશે. પણ સાથે જ આ શુક્ર જે છે એ ચતુર આચાર્ય હોવાની યોગ્યતાના કારણે જ રોજગાર દ્વારા ધન જેવી બાબતની વૃદ્ધિ એ તમને સારા એવા પ્રમાણમાં પ્રાપ્ત કરાવશે. આ શુક્ર જે છે એ પોતાની એકમાત્ર સાતમી દ્રષ્ટિથી આઠમા ભાવના અર્થાત આયુષ્ય, પુરાતત્વ, ભૂતકાળ તથા સાથે જ મૃત્યુ, મૃત્યુ સમયની સ્થિતિ, મૃત્યુ પછીની ગતિ અર્થાત મોક્ષ મળવો યા પ્રેત યોની પ્રાપ્ત થવી એના અંગેની બાબત, વિલ, વારસો, વારસાઈ ધન, વારસાઈ સંપત્તિ, મૃત્યુ થવાની શરતે વારસદારને મળવાપાત્ર વીમાની રકમ એવી બાબતો એ જ્યાં જોવાય છે ત્યાં પોતાની અસ્તની રાશિ તથા પોતાના સામાન્ય શત્રુગ્રહ મંગળની રાશિ આઠ અર્થાત વૃશ્ચિક રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહસ્થિતિ દર્શક કોષ્ટક જે છે એને જો સર્વપ્રથમ જોઈએ તો એમાં આ આઠ અર્થાત વૃશ્ચિક રાશિમાં રહી અને આ શુક્ર જે છે એ પોતાની અસ્તની સ્થિતિને ભોગવે છે તથા સાથે જ આ ગ્રહમૈત્રી ચક્ર જે છે એને પણ જો જોઈએ તો એમાં આ શુક્ર અને મંગળ એ એકબીજાના સામાન્ય શત્રુ છે એવું દર્શાવે છે. અને એટલે જ આયુષ્ય અને જીવનશૈલીમાં ચમક અને ધનવાન વ્યક્તિ જેવો દામદમામ એ રહેવા પામશે. જીવનના ભૂતકાળ આધારિત બાબતોમાં ચતુરાઈપૂર્વક સફળતા અને લાભ એ તમને પ્રાપ્ત કરાવશે. આવું ભૃગુ સંહિતા નામના એમના ગ્રંથમાં ભૃગુ ઋષિએ વર્ણન કરેલું છે. તો મિત્રો, આ તો હતો મારો આજનો આ વિડીયો. આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને અવશ્યથી જ લખી અને જણાવજો તથા સાથે જ મારા આવા જ અન્ય માહિતીસભર વિડીયોને જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી જ કરજો તથા વધુમાં વધુ સબસ્ક્રાઈબ પણ અવશ્યથી જ કરાવજો. નમસ્કાર.